જેટકોનો વિવાદ હજી માંડ શમ્યો ત્યાં હવે ફરી pgvclનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. pgvclમાં પણ ભરતીનો વિવાદ ઉભરાયો છે, જેને કારણે ત્રણસોથી વધુ ઉમેદવારોએ rajkotમાં pgvclમાં હલ્લાબોલ, ચક્કાજામ કરી ઉગ્ર સૂત્રોચ્ચાર અને ધરણા કરવા પડ્યા. pgvclની આ કઈ ભરતી છે અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. pgvclમાં છેલ્લા એક વર્ષથી લાઇનમેનની ભરતી કરવામાં નથી આવી, જેને લઈને ત્રણસોથી વધુ ઉમેદવારોએ ભૂખ્યા પેટે rajkotની વડી કચેરી pgvclમાં હલ્લાબોલ કર્યો, ચક્કાજામ કર્યું, ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને ધરણા પ્રદર્શન કર્યા હતા. ત્યારે ઉમેદવારોની સાંભળવામાં તો ન આવી કે ન સમાધાનના કોઈ પગલાં, પરંતુ આંદોલનના પગલે તંત્ર દ્વારા કચેરીના દરવાજા પણ બંધ કરી દેવામાં આવ્યા. ત્યારે મોડી રાત સુધી ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કરતા એસઆરપીનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે pgvcl દ્વારા છેલ્લા એક વર્ષથી પરીક્ષા લેવાયા બાદ પાસ થયેલા એપ્રેન્ટિસની નિમણૂકના હુકમ આપવામાં નથી આવ્યા, જેના કારણે ઉમેદવારોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ઉમેદવારોનું કહેવું છે કે pgvclની લાઇનમેનની પરીક્ષામાં છ હજાર બસો ત્રાણું ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, તેમાંથી માત્ર બસો પચાસ ઉમેદવારોને જ નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. બાકીના ઉમેદવારોને નિમણૂક ક્યારે કરાશે તેની pgvcl દ્વારા કોઈ જ બાહેંધરી આપવામાં નથી આવી. જો કે ઉમેદવારો આ બાબતે વારંવાર અધિકારીઓની રજૂઆત પણ કરી ચૂક્યા છે, તેમ છતાં કોઈ પરિણામ ન મળતા આખરે ઉમેદવારોએ તમામ ઓગણપચાસ ડિવિઝનમાં આરટીઆઈ હેઠળ ખાલી જગ્યાની માહિતી માંગી હતી. તેમાંથી પંદર ડિવિઝનમાંથી માહિતી પૂરી પાડવામાં આવી હતી, જ્યારે એકત્રીસ ડિવિઝનમાંથી માહિતી આપવામાં નથી આવી. જે ડિવિઝનમાંથી માહિતી આપવામાં આવી છે તેમાં ત્રણસો પંચાણુંથી વધુ જગ્યા ખાલી હોવાનું જણાવાયું છે. ત્યારે pgvclએ ખાલી જગ્યાની જે માહિતી આપી છે તે ખોટી હોવાનો ઉમેદવારો દાવો કરી રહ્યા છે, જેના કારણે ત્રણસોથી વધુ ઉમેદવારો દ્વારા વીજ કચેરી ખાતે આંદોલન પર ઉતર્યા હતા. વીજ અધિકારી વિરુદ્ધ નારેબાજી કરાઈ હતી, ત્યારે અધિકારીઓ તો તેમનો ઓફિસ સમય પૂર્ણ થતાં આંખે પાટા બાંધીને રવાના થઈ ગયા હતા, પરંતુ ઉમેદવારો પોતાના હક માટે મોડી રાત સુધી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા.
છેલ્લા બે દિવસથી pgvclની જે વડી કચેરી rajkot ખાતે જે આવેલી છે ત્યાં pgvcl ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના જે ઉમેદવારો છે તે પોતાની માંગણી લઈ ધરણા પ્રદર્શન અને આંદોલન કરી રહ્યા છે. એમની માંગણી એટલી જ છે કે pgvclમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી કરવામાં આવી હતી તેમાં જે પ્રતીક્ષા યાદી છે જે સોળ બે બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થવાની છે, તો એ પ્રતીક્ષા યાદીનો સમયગાળો વધારવામાં આવે અથવા તો તેમાં જે જીએસઓ ફોર મુજબ જે જગ્યાઓ ખાલી છે એ તમામ જગ્યાઓ ઉપર જે કહી શકાય કે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ સત્વરે ભરવામાં આવે એ માંગણીને લઈને છેલ્લા બે દિવસથી વિદ્યાર્થીઓ ત્યાં ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓના સમર્થનમાં અમે છીએ અને વિદ્યાર્થીઓ જે માંગણી મૂકી રહ્યા છે તે ખૂબ વ્યાજબી છે. અમે પણ એ વાતનું સમર્થન કરીએ છીએ અને સરકારને અપીલ કરીએ છીએ કે ઝડપથી જે વાયદો આજથી દસ દિવસ પહેલા પીજીવીસીએલના એમડીએ જે કર્યો હતો એ સત્વરે પોતાનો વાયદો પૂર્ણ કરે અને જે જગ્યાઓ જીએસઓ ફોર મુજબ જે ખાલી છે એ તમામ જગ્યાઓ એ ભરે. જય હિન્દ, જય ભારત.
આખા આંદોલનમાં ઉમેદવારોની માંગ છે કે સોળ ફેબ્રુઆરીના રોજ નિમણૂકનું વેઇટિંગ લિસ્ટ પૂર્ણ થાય છે, ત્યારે આ પ્રતીક્ષા યાદીનો સમયગાળો એક વર્ષ વધારી મહત્તમ જગ્યા ભરવામાં આવે. ત્યારે ઉમેદવારોનું તેમની માંગ સાથે આંદોલન હજી પણ યથાવત છે, જેમાં એનએસયુઆઈ દ્વારા તેમને ટેકો પણ જાહેર કરવામાં આવ્યો છે અને સાથે આંદોલનમાં ભાગ પણ લઈ રહ્યા છે. પરંતુ હજી સુધી મૃદુ સરકારના કોઈ આગેવાનો કે હોદ્દેદારોને આ વિદ્યાર્થીઓની વ્યથા ન તો સંભળાય છે, ન તો દેખાય છે. ત્યારે જોવું રહ્યું કે અધિકારીઓના પેટનું પાણી ક્યારે હલે છે અને આંખના પાટા ક્યારે ઉતરે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.